જય માતાજી મિત્રો, અમારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજે બહુ સમય પછી અમે નવો વ્લોગ શરૂ કર્યો છે. તો અમે ધાબા પર આવી ગયા છીએ. તો અમારી અંગાત છે રણશી, શુભમ એન્ડ જીગર. તો આ રહ્યા બધા.
જય માતાજી મિત્રો.
હવે અમારા વ્લોગમાં તમે દરરોજ જોડાઈ રહેજો, અમારો વ્લોગ ડેલી આવશે.
રણશી, મજામાં?
મસ્ત એક ગીત ગઈ લે.
અરે ઝુપર વાળા રે, કિસ્મત અમને માર્યા રે, ઢુસકે ઢુસકે રોયા રે અસમા ઓ, ઢુસકે ઢુસકે રોયા રે અસમા ઓ. હે અરે ઉપર વાળા રે, કિસ્મત અમને માર્યા રે.
રણસી, બીજું બાકી લે, બીજું નહીં આવડતું.
તારું ફેવરેટ ગીત હતું, ખબર હે? પેપર વાળું ફેલ છે અમે.
અરે વ્હાઈટ હતો પટ્ટો ને રેસ તારો લાલ, અરે બારીએથી વાયરો આવે ઉડતા તારા વાળ. અરે પરીક્ષામાં પાસ થઈ પસ્તાયો ત્યારે, પરીક્ષામાં પાસ થઈ પસ્તાયો ક્યારે, બેન પડી આરે પેપર ફેલ જોઈ એમાં.
તો અમે ઘેરથી નીકળી ગયા છીએ અને અમે આવ્યા છીએ બજારમાં. એક્ટિવા લઈને અમે આવ્યા છીએ અને બજારમાં જઈને અમારે રૂમાલ લેવાના છે અને અમારે ઘેર ગાડી પડી ને એને સાફ કરવા માટે. તો હું શુભમ બે જઈએ છીએ બજારમાં. અને શુભમ, શું લેવાનું આપણે?
બજારથી રૂમાલ લેવાનો ગાડી લુકવા માટે.
તો અને બીજું પનીર લેવાનું, પનીર ઘેર શાક બનાવવા માટે અમારા કાકાના. તો અમે એક્ટિવા લઈને હવે નીકળીએ છીએ. શુભમ, બે જાય કેમેરો પકડી બોલજે શુભા પાવ કો.
એ હારું.
યાર, કિક મારવી પડશે, સેલ પટી ગયો.
સેલ પટી ગયો એટલે કિક મારા શ્રવણ.
ચાલુ થઈ ગઈ એક્ટિવા.
ચાલુ થઈ ગઈ.
તો હવે ત્રણ રસ્તા છે, વધારે આખું નહીં.
ઘેર પનીર લઈ જવાનું, પનીરનું શાક ખાવાનું.
અમારે જો ખાવાનું હોય.
જય માતાજી. તો અમે આયરી દુકાને આયા હતા, અમે ગાડી લુકવા રૂમાલ લેવા આવ્યા હતા. કે અમે પૂછ્યું હતું કે રૂમાલ નતો, તે હવે અમે જાવશું ચાર રસ્તા, ચાર રસ્તે જઈને નાળેથી એક રૂમાલ લઈશું.
તો આપણે રૂમાલ લેવા જવાનું થઈ ગયું કેન્સલ. તો એ દુકાને રૂમાલ નતો, તે અમે એ માટે રૂમાલ લઈ જવાનું કરીશું કેન્સલ, ઘેરથી ના પાડી એ માટે. એને શુભમ?
હોવા ના, અમે પનીર લેવા આયરા મોલમાં આયા છીએ.
કેટલું લેવાનું શુભમ? એ મને જ ખબર નહીં, પણ ઘેર ફોન કરવો પડશે મારે.
મને નહીં ખબર.
તો આપણે પનીર લઈને આપણે આવી ગયા છીએ, 200 ગ્રામનું લેવાનું તો એ માટે. તો શુભમ સૌ અમે તો શુભમ હલકાય મારો આટલા બેઠો હોય. તો શુભમ, બહાર કરતી કેવું લાગે? ઠંડુ લાગે ને?
ઠંડુ ઠંડુ લાગે. બહાર તો ગરમી હતી ને આ એટલે અંદર આવે ને તો એસી જો ઉપર.
બધું ચેવું મસ્ત આમ ઠંડક થઈ ગઈ નકરી.
લેવા પછી જોવાનું બી જો બધા જોઈએ.
લે, બધું લેવાનું નહીં, પનીર આપણે લીધું એટલે બસ હેડ હવે.
જોયા પૈસા નહીં.
શું શું?
ગરમી લાગે.
બહાર આવીને ગરમી લાગવા માંડી શુભમ. તો 86 રૂપિયા થયા પનીરના. તો આ પડી આપણી એક્ટિવા, તો એક્ટિવા લઈને હવે જઈએ ઘેર.
આ પડી અમારું જુપિટર.
આપણે મિની વ્લોગ બનાવી તો એ રીતે શુભમ.
વાહ. આ આયો આહાપુરનો ગેટ. તો આયરી છે અમારી સ્કૂલ.
એ શુભમ ભણેલો બહુ આટલો.
ઓ, મારે આ ધોરણ આઠમું છે ને પેલો જે ઉપર સૌથી ઉપર રહ્યો રૂમ એનો અમારો હો. આ છે અમારો આહાપુરનો રસ્તો ના આયરું છે હર્ષિત માનું મંદિર.
તો હોજ પડવા થઈ ગઈ છે અને અમારી ફાયણસી રણસી, શુભમ, ભોલો અને દેવરાજ ને કિશન. તો અમે પહેલાં શરૂઆતે રણજીતની ગીતથી કરી હતી અને એન્ડે પણ રણજીતના ગીતથી જ કરશું. રણસી, હેડ એક ગીત ગાઈ લે.
અરે હુકડતા કડાએ મારું હૈયું છે કઈ જાય, હુકડતા કડાએ મારું હૈયું છે કઈ જાય, અમે તો કુંવારા
ના હોય. ભાઈ, ભાઈ.
બીજું બીજું રણસી, બીજું.
અરે ડેરીએ દૂધ ભરાવા ભાઈ બનને મારે બેરું તાવ, ડેરીએ દૂધ ભરાવા જાવું, ભાઈ બનને મારે બેરું તાવું.
ભાઈ, ભાઈ.
અરે હે, અરે ઘુમડે રેવા દે, સિટીમાં ફાવશે નથી.
વાહ ભાઈ વાહ.
હેડો, હવે શુભમનો વારો, હવે શુભમનો વારો. જલ્દી ગાઈડ.
ગાય હું વિચારે.
કઈ ગીત ગાઉં?
ગમે તે તને આવડતું હોય.
કિશન, કોઈ બી ગીત યાદ કરાવજે કિશન.
તો દેવ, તું ગાઈ લે હવે.
હે 2002 માં કોલેજ કરતી તી હારે, 2002 માં કોલેજ કરતી તી હારે, બે માં પડી ભૂલી ગયો.
બસ એટલો. હવે પૂનમનો વારો.
પછી મારો.
તાર જે બીજું કા, બીજું બીજું સારું.
પછી મારો.
યાદ આવ્યું, હવે યાદ આવ્યું.
એને ગા દે હવે પૂનમ, તું ગાય.
હું છેલ્લે ગાયો.
જલ્દી ગાય. હા, પછી તારો વારો.
તો આવી ગયો જીગર, આવી
જીગર આવી ગયો.
ગીત યાદ નહીં આવતું.
કિશન, તું યાદ તો કરાય બોલાનો એક.
યાદ કરવું પડે યાર, મારું ગીત લઈ જાઓ.
ઓ લીધી બસની ટિકિટ મળી બાજુવાળી સી, બસની ટિકિટ લીધી બાજુવાળી સી, જોઈ તને યાદ આવી જૂની મારી પ્રીત.
હેડો, શુભમનો વારો.
એ વાઘ જેવા ભાઈઓ મળ્યા, ઇન્સ્ટામાં ફેમસ કર્યા, એક ફોને હાજર થઈ બહુ બહુ નું ભેડું મળ્યા.
હવે બે ભાઈઓ વધ્યા છે, કિશન અને જીગર.
હું આવની છે.
એટલે જ ગીત
હેડ હવે તાણી જીગર, તારો વારો.
કાળા કાચ કાળી ગાડીઓમાં ફરીએ, રાજા છીએ અમે, રાજા જેમ જીવીએ. હે વાઘ છીએ, ઊંચા આભલે રે ઉડીએ, નળે એને ધોળા દાળે ઉપાડી લઈએ.
તો વારો છે કિશન નહીં, બધા વાપરજો, આશા તારે બધા વાપરજો, કિશન હવે ગાય છે ગીત.
આપણે તો ભાઈ
પેલા કિશન કલાકાર બનવાનો હતો, હે ને કિશન?
આપણે તો ગુજરાતી જ ગીત ગઈએ.
અરમાનો, અરમાનો એવું ગાય ને, અરમાનો વાળો.
અરમાનો દિલ ના પડતા મૂકીને, હૈયા ભવ ભવના બળતા મૂકીને, હતી શું વેર ખબર નહીં, બે વફા મારી જિંદગી ઝેર કરી ગઈ.
એટલું જ તો હાલ નહીં ગાવું આપણે ને બધાની કોમેન્ટ આવે તો કિશન, આપણે અંતાક્ષરીની ચેલેન્જ રાખીએ આખી.
હા.
તો એના ટાઈમર સાથે.
ટાઈમર સાથે, ટાઈમર સાથે.
તો અંતાક્ષરીની કોમેન્ટ આવશે તો અમે અંતાક્ષરીનો ચેલેન્જ રાખશું.
આટલા જણા વચ્ચે.
લે દેવરાજ, ગા.
એ 2002 માં કોલેજ કરતી હતી હારે.
સ્ટોપ.